બસમાં સામાન્ય રીતે મુસાફરોને અંદરો અંદર કે પછી કંડક્ટર ડ્રાઈવર સાથે માથાકૂટ સર્જાતી હોય છે, ત્યારે સુરતના સિટી બસમાં એક યુવકે કંડક્ટરનો કોલર પકડી લઈને પોતે ભાજપના એમએલએનો દીકરો હોવાનું કહી રોફ દર્શાવતા થેલામાંથી નોટના બંડલ બતાવ્યા હતા, જેથી કંડક્ટરે પોલીસમાં અરજી આપી હતી. રેલવે સ્ટેશન ગરનાળા પાસેથી બીઆરટીએસ બસમાં કિરણ હોસ્પિટલ જવા માટે બેઠેલા યુવકે અમરોલી જવા માટે પેસેન્જરને દરવાજા પાસે ઊભો રહીને બોલાવતો હતો. તે દરમિયાન આ યુવક પણ બસમાં ચડ્યો હતો. બસમાં ચડ્યા બાદ તેણે કંડક્ટર સાથે દરવાજા પાસે કેમ ઊભો છે કહી કોલર પકડી લીધો હતો. કંડક્ટરે જ્યારે તેને કોલર કેમ પકડે છે એ પ્રકારની વાત કરી ત્યારે તેણે પોતાની ઓળખ ધારાસભ્યના પુત્ર હોવાની આપી હતી. જે બેગ તે લઈને બસમાં ચડ્યો હતો તે બેગમાં લાખો રૂપિયા હોવાનું દર્શાવતા પાંચસોની નોટોના બંડલો બતાવ્યા હતા. આ સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રૂટ નંબર એકસો અડતાલીસ સિટી બસમાં કંડક્ટરની યુવક સાથે માથાકૂટ થઈ હતી. યુવાને કોલર પકડી લેતા સો નંબર ડાયલ કરીને ફરિયાદ નોંધાવવામાં આવી હતી. યુવક સુમુલ ડેરી પાસે જ ઉતરીને જતો રહ્યો હતો. સિટી બસની એજન્સી દ્વારા માહિતી આપવામાં આવી હતી. કંડક્ટર દ્વારા કોઈપણ પ્રકારનું ખરાબ વર્તન કરવામાં આવ્યું ન હતું અને તેને કોઈપણ પ્રકારના નિયમનો ભંગ કર્યો હોય તેવું જણાઈ આવ્યું નથી. યુવક કોણ છે તે અંગે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી.
તું મારો કોલર કેમ પકડો પેલા એ કે.
હે, તું મને ભિખારી સમજેસ?
સૌથી પહેલાં તું મારો કોલર, તારા ભાઈ મારે હું ભિખારી સમજું, મારે હું પૈસા જોવું હે?
હે,
તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે ને કયો નહીં કોઈનો બી છોડો.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓય ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલાં જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કઈ રીતે પકડે?
ઓકે,
તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડો એ કે. ચાલ, સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
દરવાજામાં કેમ ઊભો તો? વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે, બરોબર?
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તાર તું ફોન કરી દે ને ભાઈ, પણ તું મારો કોલર કઈ રીતે પકડો પેલા એ કે. કોલર કઈ રીતે?
અરે કીધું તો ખરો, પકડ્યો તો પકડ્યો.
હું કામ પકડો તે?
રસ્તામાં ઊભો તો એટલે પકડ્યો.
હા, રસ્તામાં હું કામ ઉપર ચડીને હું કામ પકડતો હતો?
તો એ ભાઈ
અને તું જે બી હોય, તું જે બી હોય, તું હમણાં જ પેલા જે બી ઓન ડ્યુટી છું મેં, મારો કોલર કઈ રીતે પકડી?
આને સમજાવ. તો ઓન ડ્યુટી હોય, ધારાસભ્યનો છોકરો છું.
અરે ધારાસભ્ય જો તેલે ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે તું?
ક્યાં હાથ ઉપાડ્યો?
તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે, ઓન ડ્યુટી છું મેં અત્યારે હાલમાં.
રસ્તામાં ઊભો તો એટલે. તારા ઇન્ચાર્જને ફોન કર.
હા, કોણ કર, ઊભો રે.